સંસદમાં અત્યારે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને ચોમાસું સત્ર શરૂ થયું એ આક્રમક રીતના શરૂ થયું. વિપક્ષ અલગ અલગ મુદ્દા પર સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે. આ બધાની વચ્ચે ગઈકાલે મોડી રાત્રે Jagdeep Dhankhar ઉપરાષ્ટ્રપતિએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે સ્વાસ્થ્યના કારણોસર રાજીનામું આપ્યું છે, પરંતુ વિપક્ષના સવાલો છે કે રાજીનામા પાછળ બીજા કોઈ કારણો છે. તેઓ 74 વર્ષના છે અને જગદીપ ધનખડનો કાર્યકાળ 10 ઓગસ્ટ 2027 પૂર્ણ થવાનો હતો, પણ કેમ પહેલા રાજીનામું આપ્યું એની વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ઉપરાષ્ટ્રપતિએ રાષ્ટ્રપતિને જે પત્ર લખ્યો છે એ પત્ર પર પહેલા નજર કરીએ તો તેમણે લખ્યું છે કે સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપી અને તબીબી સહાયનું પાલન કરી હું તાત્કાલિક અસરથી ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ પરથી રાજીનામું આપી રહ્યો છું. પત્રમાં તેમણે રાષ્ટ્રપતિનો તેમના સહયોગ અને જે રીતના એમના સંબંધો છે એનો આભાર પણ માન્યો. તેમને વડાપ્રધાન અને મંત્રીમંડળનો પણ સહયોગ માટે આભાર માન્યો છે અને આખા પત્રમાં એમને એટલું જ લખ્યું છે કે હું કૃતજ્ઞ છું જે સમય મને મળ્યો ઉપરાષ્ટ્રપતિ તરીકે. 2022માં જગદીપ ધનખડે 14માં ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા હતા. 6 ઓગસ્ટ 2022ના રોજ યોજાયેલી રાષ્ટ્રપતિ ચૂંટણીમાં, ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં ધનખડે વિપક્ષી ઉમેદવાર મંગરોટિંગ આલવાને હરાવ્યા હતા અને ધનખડને કુલ 725માંથી 528 મત મળ્યા હતા, જ્યારે આલવાને 182 મત મળ્યા હતા. સંસદનું ચોમાસું સત્ર હાલમાં ચાલી રહ્યું છે અને ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભામાં અધ્યક્ષ છે. ધનખડ પહેલા ઉપરાષ્ટ્રપતિ છે જેમણે સત્રની વચ્ચે પદ પરથી રાજીનામું આપ્યું છે. ત્યારે હવે અનેક કારણો એવા છે કે જેના ઉપર ચર્ચા થઈ રહી છે. ત્યારે એમના રાજીનામા પાછળ અનેક કારણો પણ આપવામાં આવી રહ્યા છે. વિપક્ષના સવાલો છે કે રાષ્ટ્રપતિ પદ પરથી અચાનક રાજીનામું આપવું એ સ્વાસ્થ્યના કારણ નથી. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે એક પોસ્ટમાં કહ્યું કે આ અણધાર્યા રાજીનામામાં દેખીતી વાત કરતાં ઘણું બધું વધારે છે. પીએમ મોદીએ ધનખડને પોતાનો વિચાર બદલવા માટે મનાવવા જોઈએ. આ રાષ્ટ્રપતિ હિતમાં રહેશે અને ખાસ કરીને ખેડૂત સમુદાય ઘણી રાહત મળશે, એટલે પીએમએ મનાવવા જોઈએ ઉપરાષ્ટ્રપતિને, તેવું એમનું કહેવું છે. અને સાથે જ એમને સવાલ કર્યા છે કે આ દેખીતા રાજીનામા પાછળ ઘણા બધા કારણો છે. 25 જૂનના રોજ ઉત્તરાખંડમાં એક કાર્યક્રમ હતો અને જે એમને તબિયત ખરાબ થવાની વાત કરીએ ત્યારનું છે કે 25 જૂનના રોજ ઉત્તરાખંડમાં જે કાર્યક્રમ હતો એમાં જગદીપ ધનખડની તબિયત અચાનક બગડી હતી. તેમણે તાત્કાલિક નૈનીતાલ રાજભવન લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમની તપાસ કરી હતી. નૈનીતાલમાં કુમાઉ યુનિવર્સિટીમાં સ્વર્ણ જયંતિ સમારોહ હતો અને ત્યાં એ પહોંચ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થતાની સાથે ધનખડ ભૂતપૂર્વ સાંસદ મહેન્દ્રસિંહ પાલવાને ખભા પર હાથ રાખી અને બહાર આવ્યા. મહેન્દ્રસિંહ પાલવાના ગળે મળીને ઘણું રડ્યા પણ હતા. લગભગ 10 પગલાં ચાલ્યા પછી ધનખડને અચાનક છાતીમાં દુખાવો થયો અને પછી એમની તબિયત લથડી. એના પછી એમને ડૉક્ટર પાસે લઈ જવામાં આવ્યા અને પછી એમની તબિયત હવે નોર્મલ થઈ હતી. અને હવે ચોમાસું સત્ર ચાલુ થયું છે. ચોમાસું સત્ર ચાલુ થતાની સાથે જ એક દિવસ થયું અને એમણે એવો નિર્ણય લઈ લીધો છે કે એ ઉપરાષ્ટ્રપતિ પદ પરથી રાજીનામું આપી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ પણ થાય છે કે હવે ચાલુ સત્રમાં કોને ઉપરાષ્ટ્રપતિની જગ્યાએ લાવવામાં આવશે? ઘણા બધા એવું પણ કહી રહ્યા છે કે આનંદીબેન પટેલ, જે ગુજરાતના પૂર્વ સીએમ રહી ચૂક્યા છે, એમને જગદીપ ધનખડની જગ્યાએ પણ લાવવામાં આવે તેવી વાત થઈ રહી છે. હવે આગળ જતાં શું નિર્ણય લેવાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.